હેલો બચ્ચા party, how are you? Welcoming all of you in YouTube channel Chaitanya Classes. Jawahar નવોદયની અંદર આકૃતિવાળા પ્રશ્નોની અંદર આપણે એક થી સાત ભાગ પૂરા કર્યા, જેમાં કંઈક સાત અલગ અલગ પ્રકારના પ્રશ્નો તમને પૂછાય છે. આઠમો ભાગ છે મસ્ત મજાનો, અને જે તમે તમારા નોટના પેજમાં ધતિંગ કરો છો એ હવે તમારા પ્રશ્નો પૂછાવાના છે. કયા ધતિંગ? પન્ના ફાડવાના છેલ્લા, એને વળી ગોળ ગોળ વાળવાના, આમ ચોરસ વાળવાના, ફોલ્ડ કરવાના, એમાં કાણા પાડવાના અને પાછું ગોતવાનું કેવું દેખાય છે. કાગળ હોય ને ફોલ્ડ કર્યો અને પાછું આમ જોઈએ કેવું દેખાય છે આવું. તો અહીંયા પણ એવું જ છે, પણ તકલીફ એ છે કે કાગળ તમને એક્ઝામમાં ફાડવા દેશે નહીં, કાગળ તમારી પાસે હશે પણ નહીં, અને તમારે કેવું દેખાય છે એ ગોતવાનું છે. એટલે તમારી જે તોફાન મસ્તી, ધીંગા મસ્તી છે ને, એ હવે હોશિયારીમાં બદલવી જોઈએ. ઓકે, આઠમો ટોપિક છે આપણો પેપર ફોલ્ડિંગ અને કટિંગ, અને આમાં તમારે બતાવવાના છે તમારા ધતિંગ. ઓકે, શું છે અહીંયા? તમને પ્રશ્નમાં આકૃતિ આપી છે, કેવી રીતે પેલા સમજજો. આખો ચોરસ કાગળ હતો, એને અધ વચ્ચેથી ટુકડો કરી નીચેથી ઉપરની બાજુએ વાળ્યો. જો એવું લખ્યું છે, જે ભાગ ટુકડો થઈ ગયો વાળી દીધો, એ ભાગ હવે નીકળી ગયો ને, એટલે શું થયું? ઉપર બની ગયો. પછી શું કર્યું? ફરી પાછો જે ભાગ બનેલો હતો એને અધ વચ્ચેથી ડાબી બાજુ વાળ્યો, એટલે આવું બની ગયું એક ચોરસ. અને પછી એમાં બે પંચ કર્યા, હોલ બનાવ્યા. ડન છે. અને હવે એ કાગળને પાછો આખો ખોલી નાખો તો આમાંથી કેવો દેખાય? એ, બી, સી કે ડી? આવા પ્રશ્ન છે. સમજાઈ ગયું ને? પાક્કું કમ્પ્લીટ છે? ચલો જોઈએ, અને નિરાતે સમજજો, વ્યવસ્થિત શાંતિથી. આમાં ઉતાવળ હું પણ નહીં કરું. ચલો, આ ભાગ વાળ્યો ઉપર ગયો, આ ભાગ વાળ્યો આ બાજુ ગયો, અને પછી બે પંચ કર્યા. ઓકે, આની પહેલાના તમે વિડીયોઝની અંદર મિરર આકૃતિ જોઈ ગયા છો, યસ ઓર નો? શું થયું?
કઈ આકૃતિ જોઈ ગયા છો? મિરર આકૃતિ જોઈ ગયા છો. મિરર આકૃતિમાં શું હતી કે તમે અરીસો મૂકો તો કેવું દેખાય એવું ગોતવાનું હતું ને? પાક્કું ને? કન્ફર્મ ને? તો અહીંયા એવું કરવાનું છે. પણ મારી ટ્રીક યાદ રાખજો, આપણે આકૃતિમાં અહીંથી આમ નહીં જઈએ, ઊંધેથી રિવર્સ આવશું. ઓકે, રિવર્સ આવવાનું છે, થઈ ગયું. ઓકે, ચલો આ આકૃતિ છે. હવે એને ઊંધું ખોલો, આ તીરને ખોલ નાખો આ બાજુ, એટલે આ એક ભાગ હતા બે ભાગ થઈ જશે ને, એટલે એની બાજુ ભાગ બનશે. મિરરમાં શું હતું? મિરરમાં જે ભાગ બનતો હતો ત્યાં કેવું દેખાય એ થતું હતું ને. તો ચલો આની બાજુમાં આને ખોલો તો કેવું દેખાય? જ્યાં આ આપણી મિરર સપાટી છે તો આ પેલું ગોળ, તો અહીંયા પેલું ગોળ, આ બીજું ગોળ અહીંયા ખૂણામાં હોય તો અહીંયા સામેની બાજુ ખૂણામાં જઈને સામેની બાજુ ખૂણામાં, અને આ બે ગોળ તો આમાં હતા જ ને. ઓકે, પતી ગયું. હવે હવે આકૃતિને ઊંધી ખોલવાની છે. આ ઉપર એરો ગયો ને, હવે આપણે આમ નીચે ખોલી નાખીએ. આ કાગળ પેલા વાળીને આવો કર્યો, હવે કાગળને ખોલીએ છીએ. ઓકે, તો ખોલીએ છીએ ત્યારે શું થાય છે? એક ને બે આ હતા, અહીંયા હતા જ ને આ. હવે આને આમ ખોલો એટલે ઉપરના બે ગોળ નીચે. આ આપણી અરીસાવાળી આકૃતિ થઈ ગઈ એમ સમજી લ્યો. અને આ બે જ્યાં નજીક છે ત્યાં નજીક. તો હવે કેવું થયું જો, ફરીથી આ બે હતા, હવે ખોલું તો આ સપાટીને હું મિરર સપાટી ગણું. કેમ? કેમ કે એ બાજુ ખોલવાની છે, એટલે અહીંયા ગોળ આવ્યું, અહીંયા ને અહીંયા હતા બે, બરાબર છે. હવે આનું પ્રતિબિંબ કેવું દેખાય? અહીંયા આવું, અહીંયા આવું. હવે આને નીચેની બાજુ ખોલવાના છે. પેલા આ દોરી તો નાખો. હવે ખોલશો તો જે આ આપણી મિરર સપાટી થશે ને, ક્લિયર છે? હવે ભૂસી નાખું છો. હવે નીચે દોરશો તો કેવું થશે? આ બે ગોળ, ઉપરના બે ગોળ અહીંયા, અને હવે આખો કાગળ પૂરો થઈ ગયો. તો આવી આકૃતિ ગોતવામાં છે. ક્યાં છે? જેમાં ચારે ખૂણે ગોળ હોય અને વચ્ચે ચાર ગોળ હોય. ચારે ખૂણે છે? ના, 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 અહીંયા છે, હા, વચ્ચે ચાર છે, હા, પતી ગયું. લ્યો, આને કહેવાય પેપરને ફોલ્ડિંગ કર્યો અને પછી એને કટિંગ કર્યો. એ કટિંગ કર્યા પછી પાછો પેપર ખોલો તો કેવું દેખાય? આવું દેખાય. ડન છે, ધીંજાક, ફાઇનલ. ઓકે, ચલો હવે આપ ડ્રો કરશો ને, પેલા જોઈ લેવાનું પેપર ફોલ્ડ કેમ થયું, પછી પાછું પેપર ફોલ્ડ થઈ ગયા પછી ખોલવાના પેપરને. ચલો પેલા અડધો ભાગ વચ્ચેથી વાળીને ઉપરની બાજુ બંધ કર્યો, પછી અડધો ભાગ વચ્ચેથી વાળીને ડાબી બાજુ બંધ કર્યો, પાછો એ ભાગ વળી ગયો તો એને જો અહીંથી આ કટ વાળીને વચ્ચેથી આમ ક્રોસમાં વાળીને ઉપરની બાજુ બંધ કર્યો, રાઈટ?
હવે પેલા આને ખોલો, ખોલો એટલે આપણી મિરર કઈ થયું? અરીસો આ થયો ને, એની સામે એના જેવું દેખાય એટલે આ ખૂણામાં આ જશે. હાલે પતી ગયું. એટલે એક આકૃતિ આ પૂરી થઈ. હવે કાગળ ખુલશે જમણી બાજુ, એટલે આ આપ્યું છે એમને પેલા દોરો ઢીંચું ઢીંચું. ઓકે, હવે એ કાગળને ખોલો સામેની બાજુ, તો આ આપણી મિરર થઈ. તો એની સામે જે પેલા આવ્યું એ કોણ? આ. અને આ ક્યાં જશે? આ ખૂણામાં. ઓકે, હવે દોર નાખો. ચલો અહીંયા ટૂન ટૂન ટૂન. હવે આ આકૃતિની નીચેની બાજુએ ખોલો કાગળને, તો આ આ આપણે અરીસાની સપાટી થઈ ને, એટલે આ નીચેની બાજુ ખુલ્યું એટલે અહીંયા આ ખૂણો અહીંયા આવી જશે અને આ ખૂણો અહીંયા આવી જશે. હવે આવી આકૃતિ ગોતો કઈ છે? આ તો આવશે ને, વચ્ચે ચોરસ જોઈએ. જો પતી ગયું. આ બેમાં છે, અહીંયા છે, ચારે ખૂણે ચોરસ જોઈએ, ચારે ખૂણે છે. આમાં બે ખૂણે છે, આમાં બે ખૂણે છે, એટલે આ નહીં ચાલે, આ નહીં ચાલે. કઈ ચાલશે? આ ચાર. ડન છે? છે ને સહેલું, મજા આવે એવું છે, ચિંતા કરવાની કશી જ જરૂર નથી. પૂરું. ઓકે, આકૃતિ આપી છે. હા, એવી ને એવી આકૃતિ અહીં દોર નાખો પેલા. આ ખૂણે ત્રિકોણ છે ને? ઓકે, હવે આપણો ભાગ નીચે વળ્યો તો ખોલો, ખોલો એટલે શું થાય? આ આકૃતિનો છેડો ઉપર વહી જાય એક, એટલે અહીંયા તો હતો જો કાગળમાં, અને ઉપર ગયો, ઉપર ગયો તો શું થશે? આવો ત્રિકોણ બનશે. હા કે ના? કેમ કે આને ઉપર ખોલો એટલે નીચેની ધાર ઉપર વહી જાય અને આ ક્રોસ થઈ જાય. ક્લિયર? હવે આ આકૃતિને જમણી બાજુ ખોલો, કેમ કે ડાબી બાજુ બંધ કરી હતી. ખોલો પેલા, એમ પેલા દોરી નાખો ખોલતા પેલા. પૂરું. હવે આને આ બાજુ ખોલો તો આ આપણી મિરર અરીસો થયો, તો સામેની બાજુ ક્યાં દેખાય? નજીક હોય નજીકમાં જ દેખાય ને. પતી ગયું. હવે આખું ચોરસ પૂરું થઈ ગયું. આવી આકૃતિ આમાં ગોતો. આ તો છે જ નહીં, આ ના આ બે લાગે છે, આ નથી. ચલો હવે એમાં શું છે? આ બે ત્રિકોણ અહીંયા ભેગા થાય છે, આ બે ત્રિકોણ અહીંયા ભેગા થાય છે, પણ બેયની અણી જો એક સરખી જ રીતે ભેગી થાય છે. અહીંયા નથી થતી, અહીંયા નથી થતી, અહીંયા થાય છે. જવાબ કયો આવે છે? બી. ખતમ, પૂરું. ધુબાકા બોલી ગયા ભાઈ. ડન છે. ચલો ચોથું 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 ચોથું. પેલા કાગળને ઉપર વાળ્યો, પછી કાગળને ડાબી બાજુ વાળ્યો, વળી પાછો અધવચ્ચેથી વાળ્યો. તો ખોલો તો ખરા, અધવચ્ચેથી વાળ્યો તો તો આ આપણી માટે અરીસો થયો ને. હવે આમ ખોલું તો આ અહીંયા આવશે ને, અને આનું અહીંયા દેખાશે. ઓકે, આખું બની ગયું. ચલો એવું એવું દોરી નાખો આખું પેલા. આ તો વાળેલો ભાગ છે એટલે લીટી નથી દોરવાની હો.
પૂરું. હવે આને હું જમણી બાજુ ખોલું તો અહીંયા જે નજીક છે એ નજીકમાં બન્યું આવું, આ ખૂણે છે તેને બદલે આ ખૂણે બન્યું આવું. અરીસામાં તો એવું જ થાય ને, વાળેલો ભાગ છે, ખોલો એટલે અરીસા જેવું થઈ ગયું. ઓકે, હવે આવું છે અહીં દોરો, પતી ગયું, પતી ગયું, પતી ગયું. હવે આને આમ નીચેની બાજુ ખોલો એટલે આ નીચેની બાજુ આવું થયું, અહીંથી આવું થયું અને ઉપરનું છે ક્યાં ગયું? નીચે. હવે આવી આકૃતિ પ્રશ્ન આકૃતિમાંથી ગોતવાની છે કે જેમાં ચોરસ અને વચ્ચેના ભાગમાં અર્ધવર્તુળ. ચલો, ચોરસ અને વચ્ચેના ભાગમાં અર્ધવર્તુળ, ચોરસ વચ્ચે ચારે ચાર બાજુમાં વચ્ચે અર્ધવર્તુળ. અહીંયા અહીંયા લીટા છે, નહીં ચાલે ને, આ રહ્યા વચ્ચેના ભાગમાં અર્ધવર્તુળ છે. ખતમ, ફિનિશ, ધુબાકા બોલી ગયા, કલેજાઓ. ચલો પાંચમો પ્રશ્ન. પેલા ઉપર વાળ્યું, પછી ડાબી બાજુ વાળ્યું, એ વળીને ચોરસ બોક્સ બન્યું, એને વળી પાછું વાળ્યું. ઓકે, ખોલો ને, સામે ખોલશો એટલે આ આપણી શું થયું, આની સામેની બાજુ એને જેવું બને, ખોલો એટલે રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. ઓકે, થઈ ગયું. આ લીટી વાળેલા ભાગની છે એટલે પેલા અહીં દોર નાખો, એક બે ત્રણ, એક બે ત્રણ. હવે આને હું ખોલું છું જમણી બાજુ, જમણી બાજુ ખોલું તો આ બાજુ લીટો છે તો આમ જતો રહે ને, એક બે ત્રણ, એક બે ત્રણ. ઓકે, હવે હું અહીં દોર નાખો, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. પતી ગયું. હવે એને આમ નીચે ખોલું એટલે જે ઉપર છે એ આકૃતિ ક્યાં બને? નીચેની બાજુએ. હવે આવી આકૃતિ ગોતો. ચલો, પેલી આવશે, એમાં તો ટપકા જ બબે લાઈનના નથી. હવે હવે મજા આવે એવું છે, ત્રણે ત્રણમાં ઘૂસવાઈ જાય એવું છે. જો આને હું કનેક્ટ કરું છું પેન્સિલથી, કેવું બને છે? ચક્કરવાળું બને, ચક્કરવાળું, ચક્કરવાળું બનવું જોઈએ. અહીં ચક્કરવાળું બને છે ના, અહીંયા ચક્કરવાળું બને છે. હં હં બન્યું બન્યું બન્યું, એ બન્યું, હાલો ખાવા આવી જાઓ, બધા આવી જાઓ, હાલો. બન્યું, આમાં બન્યું, આમાં શક્કરવાળું બને છે. એટલે આ તો બધા એક બાજુ જ રહ્યા, ચાલશે નહીં. એટલે આ આકૃતિ નહીં, આ આકૃતિ નહીં, પેલી નહીં, આમાં ચક્કરવાળું બન્યું. હં, કયો આવશે જવાબ? સી. ધુબાકા, ફિનિશ. છઠ્ઠો, છગડે છ.
અમને આવડે જ, કેમ સાહેબ? ચલો, પેલા ઉપર વાળ્યું, પછી ડાબી બાજુ વાળ્યું, પછી કટ કર્યું. જો અહીંયાથી. ઓકે, તો હવે આને હું ખોલું છું. કઈ બાજુ ખુલશે? જમણી બાજુ ખુલશે ને? એની પહેલા આવું બનાવો. આ બાજુ આ ડોટ વાળો ભાગ છે ને, એની સિવાયનો આ ભાગ આ છે હો, એમાં છે એવું બનાવો. અહીંયા હાલો, બની ગયું. અહીંથી સેજ ક્રોસ છે, સેજ ક્રોસ છે. હવે આને આમ ખોલું છું, ખોલું છું એટલે અહીંયા એક ભાગ બનશે અને આને આમ ખોલું એટલે શું થાય? આ આપણી અરીસાવાળી, ખાસ પેપર ફોલ્ડિંગમાં અરીસાવાળી પેટર્ન યુઝ કરશો તો ફટાફટ ફટાફટ સોલ્વ થઈ જશે. અને રિવર્સ ચાલવાનું છે, સીધું આકૃતિ નથી જોવાનું, નહીંતર અટવાઈ ગયા. પૂરું. હાલો, આ બે બની ગયા. અહીંયા દોર નાખો એના જેવું, ઢીંચાક ઢીંચાક ઢીંચાક. હવે આને આમ ખોલું તો આ એની સામે આવે ને, અને આ ક્યાં જાય? નીચે. પતી ગયું. ઊંધું છે, સીધું થઈ જાય. આવું ગોતો, આવા બનતા ને ચક્કર પાડે એવું ગોતો. ઉપર બનવા જોઈએ, ખાંચા પડવા જોઈએ. ખાંચા પડે છે? હં, અહીંયા નથી પડતા, અહીંયા હો નહીં પડતા, અહીંયા હો નહીં પડતા, અહીંયા પડતા અને વચ્ચે બે સક્કરપારા હો બનતા. તો જવાબ ક્યાં આવતા? ડી આવતા. ઓકે, ડન છે. ઈઝી છે બચ્ચાઓ. ચલો, સાત અડે સાત, સાત અડે સાત. ક્યાં કરેંગે? હવન કરેંગે. ચલો, નીચેથી ઉપર, ડાબી બાજુથી જમણી બાજુ, અને પછી બે ત્રિકોણ બનાવ્યા. બનાવો, આપણે બનાવો, આપણે બનાવો. ક્યાં આપણે ઘરના બનાવવા છે? બન્યું? ઓકે, હવે આને ખોલો ઊંધી બાજુ. ઊંધી બાજુ ખોલો એટલે ત્રિકોણની બાજુ પલટાઈ જાય ને આવી થઈ જાય. ઢીંચા. ઓકે, ઈ બે અહીંયા દોરો. થઈ ગયું. અને આને નીચેની બાજુ ખોલો, નીચેની બાજુ ખોલો એટલે અણી ક્યાં બને? અહીંયા. પૂરું. આવું ગોતો, આમાંથી આવું ગોતો, આવું ગોતો, આવું. બધાયના અણી ભેગી થવી જોઈએ. નથી થતી, નથી થતી, થાય છે, અહીં નથી થતી. જો બહાર વહી ગઈ છે. અહીંયા અહીંયા થાય છે. હાલ, થઈ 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 થઈ. તો તાતા થઈ થઈ. જવાબ સી. ડન છે. ચલો, આઠ અડે આઠ. મજા આવે એવું છે. પેલા ઉપર વળ્યું, પછી જમણીથી ડાબી બાજુ વળ્યું અને એમાં બે લાઈન દોરી અને શું કર્યું? ગોળ બનાવ્યો. હાલો, બનાવો ગોળ. ઢૂંટું ઢૂંટું ઢૂંટ. હવે આને ખોલું આમ તો ક્યાં જાય લીટી? અહીંયા ને. હવ કે નો? અ પાકું ને? અ કરો ગોળ બે, કર્યા ગોળ બે, કરો લીટો, કર્યો લીટો. આવું અહીં દોરો પાછું.
ઢીંચાક ઢીંચાક ઢીન ઢીન, ગોલ ગોલ ટમેટું, નદીએ નાવા જાતું તું, ગોળ ઘી ખાતું તું, અસ મસને ઢીંગલા ઢસ. અહીંયા કરો, આકૃતિ પેપર ખોલો હો, પછી ઢીંગલા ઢસ કરજો. ચલો, એટલે આ ઊંધું થશે. અ અ અ અ અ અ અ થઈ ગયું પૂરું. આવું ગોતો આમાંથી. કે આઈ લો, આમાં તો બે તાળા નંબર થઈ જાય છે. આ એક ચક્રે ચડવા માંડી. કાંઈ વાંધો નહીં, એક આકૃતિ જો, એક એક એક. અહીંયા આવું બનતું જ નથી. જો વચ્ચે પતંગ બને છે, ના રે ના. અહીંયા બને છે, ના રે ના. અહીંયા બને છે, ના રે ના. અહીંયા બને છે, હા હા રે હા. જુઓ તો ખરા, બને છે ને? હા, એ લીટી છે વચ્ચે. થઈ ગઈ લીટી છે, પાકું છે, હા છે. હા, હવે હું કરશું? અહીંયા તો આવું થાય સાહેબ. હવે કન્ફર્મ ક્લિયર લાગી ગઈ લંકા. પેલા અહીંથી ભાગ વળેલો છે, એને તો ખોલો. એટલે આ ખુલશે ક્યાં જશે? નીચે એક લીટો થશે ને અહીંયા, અને અહીંયા બે ગોળ બનશે. ઓકે, હવે એ ગોળ બનાવો. ચલો અહીંયા ટૂન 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 ટૂન, પૂરું. હવે આને આ બાજુ ખોલો, ઢૂન ટૂન ઢૂન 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 ટૂન ટૂન ઢૂન ઢૂન ટૂન ટૂન, બની ગયું. હવે એવું નીચે બનવું જોઈએ, બરાબર છે? તો ચલો અહીંયા આ નીચે આવું ઊંધું જ બનશે ને. ફિનિશ. આવું ગોતો પતંગ બનતો હોવો જોઈએ. અહીંયા બને છે? ના, નથી બનતો. અહીંયા બને છે? ના. અહીંયા બને છે? ના. અહીંયા બને છે? હા, આ બન્યો. જો થઈ ગઈ, થઈ ગઈ એવી બધી આકૃતિ. અરે બી ફોર બોલ, જવાબ કમ્પ્લીટ ડન છે. ઢીંચાક. ચલો નવમો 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 પ્રશ્ન ક્યાં કરેંગે? ઓકે, આ તો પફ બનાવ્યું, પફ વાળી નાખ્યું છે. હવે આ પફ ખુલશે એટલે પેલા ઉપર ભાગ ખુલશે ને, એટલે અહીંયા જેવું બન્યું છે એ અહીંયા પેલા બનાવી નાખું. હવે ઉપર ખોલે એટલે આવું દેખાય ને, હા કે ના? હાલો, એવું અહીંયા હું બનાવી નાખું પાછું એકવાર. પૂરું. હવે એને પાછું આમ ખોલું છું નીચેની બાજુ, તો આ બાજુ ક્યાં જાય? અહીંયા. આ બાજુ ક્યાં જાય? અહીંયા. ચલો હવે આવું આવું ગોતો, આવું જેની અણી ચારે ભેગી થતી હોય. અહીંયા બે જ છે, અહીંયા બે નહીં થાય છે, બે તો મોઢું ફેરવીને બેઠા.
નથી કરવું એ કે અમારે કાંઈ કામ નોય પી ગયા સાહેબ, નથી કરવું તો કાંઈ નહીં, તો તમને નહીં સિલેક્ટ થાવ, એમાં શું છે બસ. ચલો આની ચારે ચારની અણી ભેગી થઈ, પણ ચોથું તોય જોવાનું હો, અહીંયા નથી થતી. જો આ તો હાવ ડાચું આ બાજુ ફેરવીને બેઠું છે, તો તુંય જા, તુંય સિલેક્ટ નહીં થાય. અમે તો કોને સિલેક્ટ કરશું? જે વ્યવસ્થિત ધ્યાન દઈને બેઠા છે એને, એટલે કે જવાબ સી ને કન્ફર્મ. ચલો દસમો પ્રશ્ન, ક્યાં કરેંગે? પેલા ઉપરની બાજુ વાળેંગે, ફરી પાછા વાળેંગે, ફરી પાછા ખોલેંગે. ઓકે, તો અહીંયા જેવું બન્યું છે એવું તો બનાવો પેલા અહીંયા. ઓકે, હવે આ બાજુ ખોલીશ એટલે કેવું થઈ જશે? આખું ગોળ ને. ઓકે, દોરો અહીંયા આખું ગોળ. હવે આને નીચે ખોલીશ એટલે ક્યાં બનશે ગોળ? અહીંયા. ઇન શોર્ટ ગોળ કેટલા બનશે? બે. કયા ખૂણે? આ બે ખૂણે. તો બે ગોળ અહીંયા ચાર છે, અહીંયા એક જ છે. પાછા હામ હામા છે, અહીંયા હામ હામા છે, પણ ખૂણે હામ હામ આમ ક્રોસ ખૂણે હોવા જોઈએ, નથી. એવું તો એક જ છે બચ્ચું એ. હા, એ બચ્ચું છે એ. અગિયારમું क्या करेंगे? पहला ऊपर की बाजू वाड़ेंगे, बाद में જમણી બાજુ से ડાબી બાજુ વાળેંગે, बाद में ફરી પાછા વાળેંગે સમોસા કી જેમ. ઓકે, ચલો શું કરશું? અહીંયા જે વાળેલો ભાગ છે ડન, એટલે પેલા અહીંથી ખોલું તે પછી આખું ખુલશે ને, એટલે પેલા આ આવું બનશે ને, હા કે ના? ઓકે, એટલે વચ્ચે શું બને છે? ઓકે, હવે એ ભાગને ખોલું છું જમણી બાજુ, એટલે આમ ઊંધું બનશે. એટલે પેલા કેવું બનશે? ઉપર. હવે એને નીચે ખોલું છું તો કેવું બનશે? ચલો આવી આકૃતિ ગોતો આમાંથી. આય નથી, આય નથી, આય લાગતી નથી કે આ લાગે છે કે ખરખી. અરે ઈ નથી, આ જ છે. જો હરખાઈ જોજો, જવાબ કયો આવશે? સી. ચલો બારમો પ્રશ્ન, ક્યાં કરેંગે? હવન કરેંગે? હા કરેંગે કરેંગે. ચલો ખોલો આને પેલા આ બાજુ, અહીંથી વાયડું છે એટલે ખોલવું તો પડશે ને, હને? તો શું બનશે? ઢીંચુકનું ચોરસ બનશે. પાકું? કન્ફર્મ? ક્લિયર છો? હાલો કરો. લીટી દોરી, વચ્ચે ચોરસ, પણ આપણે ખાલી એમનેમ ચોરસ દેખાય એવું છે, લંબચોરસ છે, સોરી. પતી ગયું. લીટી હશે તો ઓકે, કાગળ અહીંથી વળે છે એટલે ખાલી ચોરસ જેવું જ બનતું હશે. હવે આને ખોલો આ બાજુ, પતી ગયું. ઓકે, એવું અહીં દોરો. હવે નીચેના ભાગમાં ખોલો, આવું ગોતો આકૃતિમાં જવાબમાં. ચાલો ચલો, ચાર ચોરસ બનતા હતા ને, લંબચોરસ. પછી લંબચોરસ બનતા હતા કેમ? ફરીથી જુઓ. ચલો, આ બાજુ બનતા હતા એટલે આની સામે આમ આવે ને ક્રોસમાં. ઓકે, પેલા બન્યું આવું, રાઈટ છે? પછી આવું બન્યું, પછી નીચે ખોલ્યું તો આવું બન્યું. જવાબ કયો આવશે? સી. કન્ફર્મ. બારમો જવાબ કયો આવશે? સી. ક્લિયર? તેર. શું કરશું? વાળેલો ભાગ છે, કેટલા લીટા છે? અહીંયા બે, અહીંયા એક. હવે આને ખોલો એટલે એને સામે જ લીટા આવે, ઓલી બાજુ ન વહી જાય, જોજો એવું એ છે. એક લીટો થઈ ગયું. ઓકે, તો વચ્ચે બે મોટા લીટા, અહીંયા બે એક એક લીટા. હવે આ નીચે ખોલો એટલે આ આમાં એક એક લીટા અને અહીંયા બે લીટા. ઓકે, આવું ગોતો આમાં. ચલો, ઉપર બે લીટા. ઓકે, આકૃતિમાં આ લીટો અહીંયા સુધી લાંબો છે એટલે આમ લાંબો થઈ જશે અહીં સુધી. ફિનિશ. આવું ફાઇન્ડ આઉટ કરવાનું છે. આડા બબે ચાર હોવા જોઈએ, આડા ચાર. અહીંયા છે, અહીંયા છે, અહીંયા બે જ છે, અહીંયા બે બે આઠ છે. ઓકે, પછી આ હળંગ હોવું જોઈએ ને, અહીંયા ખાંચો પડે, જો નહીં ચાલે. અહીંયા સળંગ છે. જવાબ કયો આવશે? એ. એ ભાઈ, તું કેમ લીટો લીટો થઈ જશો? ઈ ચલો, અમાર ચૌદમો પ્રશ્ન પહોંચી ગયા છે. હોશિયાર બાળકો બધા. શું કરશું? પેલા ઉપર વાળ્યું, પછી ડાબી બાજુ વાળ્યું, પછી પાછું ઉપર વાળ્યું, સમોસું બનાવ્યું. હને અમારા સુરતમાં બહુ પ્રખ્યાત છે બિહારી સમોસા. ખાવા હોય તો આવજો, ખવડાવીશ પાક્કું. ચલો, આને પેલા નીચેની બાજુ ખોલ નાખો. નીચેની બાજુ ખોલશો એટલે શું આવશે? અહીંયા લીટો અને અહીંયા બે ગોળ. રેડી? હાલો, એવું અહીંયા દોરો, ઢીંચક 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 ઢીંચક. હવે આને આ બાજુ ખોલો, આ બાજુ ખોલો એટલે જે પેલું આવ્યું એ અહીંયા પેલું આવે. આ ખૂણે ગયું તો આ ખૂણે ગયું, પતી ગયું. એવું અહીં દોરો. હવે tone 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 tone. હવે નીચેની બાજુ ખોલો, આવું ગોતો, આવું ગોતો. ચલો ગોતો, વચ્ચે લીટો છો, આડો આડો લીટો છે ને? ઓકે, આડો લીટો છે તો અહીંયા અહીંયા લીટો આવશે ને? ઓકે, અહીંયા લીટો થયો તો અહીંયા લીટો આવશે ને? પેલા પતંગિયું ગોતો. હાલો, હું અહીંયા નથી બનતું, જો લીટો નથી પૂરો થતો, અહીંયા નથી થતો. આ બે વૈધા, ઈ બે વૈધા, એમાં મોતી પોરવા છે છે ને? એક બે ત્રણ ચાર, બધા ચાર ચાર મોતી છે. ચાર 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 ચાર, અહીંયા નથી. જવાબ કયો હશે? એ.
ખતમ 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 ખતમ. ચલો પંદરમો પ્રશ્ન કરો સોલ્વ. તો હું પાણી પી લો. હાલો, ઓ બોટલ તો બહુ દૂર છે બધું. પંદરમો પ્રશ્ન, પછી વીસ. ઉપરનો ભાગ વળે છે, પછી જમણીથી ડાબી બાજુ વળે છે, પછી આવું ગોળ ગોળ ઘાટું થાય છે. ઓકે, આપણે એવું કરો ને, હું વાંધો છે? નજર ન લાગે શ્યામ સુંદર તને, ટપકા કરી દઉં ગાલમાં, યમુના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શામળા. ઓકે, આ બાજુ ખોલો, એટલે આ નજીક હતું અહીંયા નજીક આવી જશે ને, આ જ ભાગ ઘાટો થઈ જશે, આની સામે આ ભાગ. ડન છે? ઓકે, કરો એવા બે ટપકા ફરી પાછા. જમના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શામળા, હલકે હાથે અંબો છોડી, લાડ લડાવું શામળા, તેલ સુગંધી નાખી આપું વાકડિયા તારા વાળમાં. આ ગીત ભગવાનની આપણે કોઈ પણ જગ્યાએ જતા હોય ને ઠાકોરજીની સેવા ઘરે કરતા હોય તો જો આપણે ક્યાંય ટ્રેનમાં જઈએ છીએ, ક્યાંક લગ્ન પ્રસંગે ગયા છીએ અને ત્યાં આપણે એટલી એવી સેવા નથી કરી શકતા, તો આ માનસી સેવા કરવા માટેનું ગીત છે. ભગવાનને આપણે મનથી યાદ કરીએ કે જમના જળમાં કેસર ગોળી દઉં, અને કેસર ગોળેલું જે પાણી છે ને એ જળ છે એનાથી તને નવડાવું કાના, એટલે છે. ઓકે, આ ભાગને નીચેની બાજુએ ખોલો, થઈ ગયું પાછું પેક. આ ગોળ કરી દો. હવે આવું ગોતો નીચે છે, વચ્ચે આખું આવડું આ ચોરસ બનવું જોઈએ. નથી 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 છે, પતી ગયું. સી ઓપ્શન ખતમ. આવડશે કન્ફર્મ? પંદર અટકીએ. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો નવી આકૃતિઓ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.